અપેક્ષા પણ જ્યાં લાગણી હોય ત્યાં જ રખાય છે, બાકી બધી જગ્યાએ તો માત્ર વ્યવહાર જ સચવાય છે. એવું ના માનવું કે ઉંમર વધી એટલે ઓલ્ડ થઈ ગયા, એમ માનવું કે તપી તપીને ગોલ્ડ થઈ ગયા. આંસુની કિંમત ના હોય વાલા, પણ ખરા સમયે લૂછી જાય એની કિંમત જરૂર હોય છે. સમયની સાથે તો બધા સંબંધ નિભાવે, પણ ખરી મજા તો ત્યારે આવે જ્યારે સમય બદલાય પણ સંબંધો એમના એમ રહે. ઓળખીતા કે સગાથી જ સાચવીને રહેજો સાહેબ, તમને તકલીફમાં મૂકીને અજાણ્યાને કોઈ ફાયદો નથી. પ્રેમમાં નફરતનું અસ્તિત્વ જ ક્યાં છે? લડી ઝઘડીને પણ એ જ વ્યક્તિ વહાલું લાગે છે. લીધેલી સેવા ક્યારેય ભૂલવી નહીં અને કરેલી સેવા ક્યારેય યાદ કરવી નહીં. માણસને દરેક સંબંધને સમય આપવો જોઈએ, કેમકે બની શકે કાલે તમારી પાસે સમય હોય પણ એ સંબંધ જ ના હોય. સૂતેલા માણસને તો પાણીના બે છાંટા નાખવાથી ઉઠી જશે, પણ મુશ્કેલી તો છે જાગતાને જગાડવાની.